Ahmedabad શહેરને સ્વચ્છ રાખવા માટે સરકાર અનેક પ્રયાસ કરી રહી છે, ત્યારે લોકોની પણ જવાબદારી છે કે તેઓ પણ સરકારના પ્રયાસમાં સંપૂર્ણ સાથ સહકાર આપે. આવો જ કંઈક પ્રયાસ શાહીબાગ વિસ્તારમાં આવેલી નીલકંઠ પાર્ક-1 સોસાયટીએ કર્યો છે. કેમ કે અહીંયા સોસાયટીમાં ભેગા થતા કચરાને સૂકા અને ભીના કચરામાં વર્ગીકૃત કરવામાં આવે છે. My city my pride અંતર્ગત સોસાયટી મેનેજમેન્ટ અને રહેવાસીઓના આંતરિક સહયોગથી આ સફળતા મળી છે. સોસાયટીમાં 11 બ્લોકમાં 199 સભ્યો વસવાટ કરે છે. તેઓ જાતે જ ઘરમાંથી કચરો અલગ કરીને સફાઈ કર્મચારીઓને આપે છે. કોઈ કિસ્સામાં સૂકો ભીનો કચરો અલગ ન થયો હોય તો સોસાયટીના સફાઈ કર્મચારીઓ તેને અલગ કરીને આપે છે. સોસાયટીના તમામ લોકોના મળી રહેલા સંપૂર્ણ સાથ સહકારથી સોસાયટીનું મેનેજમેન્ટ પણ ખુશ છે. નીલકંઠ પાર્ક-1 સોસાયટીએ કરેલી અનોખી પહેલનું પરિણામ એ આવ્યું છે કે કોર્પોરેશને આ સોસાયટીને સન્માનપત્ર આપીને તેમની કામગીરીને ખૂબ બિરદાવી છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સેગ્રીગેશન માટે જે કોર્પોરેશને અમને જાગૃત કરે એ વખતે અમે પોતે સોસાયટીના વહીવટકર્તા તરીકે સોસાયટીના દરેક સભ્યોને બોલાવી આના વિશે જાગૃત કર્યા. એના અનુસંધાનમાં અમે દરેક સભ્યોને જાગૃત કરી આ ધન કચરો અલગ કરી, લીલો કચરો, સૂકો કચરો અલગ કરી, બંને ડ્રમમાં અલગ અલગ પહેલેથી અમે પ્રયોજન કરેલું છે અને સભ્યોનો અમને સહકાર ખૂબ સારો મળેલો છે.
ઘરે જ બહેનો ભીનો અને સૂકો કચરો અલગ ડસ્ટબિનમાં કરે છે. જ્યારે સફાઈ કામદાર કલેક્ટ કરવા જાય ત્યારે બે ડસ્ટબિન લઈને જાય, ભીના અને સૂકા કચરા અલગ કલેક્ટ કરે. એ બધા જ બ્લોક વાઇઝ અલગ એક સ્પોટ રાખેલું છે, ત્યાં ભીનો અને સૂકો કચરો અલગ રાખે.
અમે છેલ્લા 15 વર્ષથી સોસાયટીના સભ્ય છીએ. અમને સોસાયટીનો સારો સાથ સહકાર મળે છે અને સફાઈ કર્મચારી પણ સારું એમનું કામ કરે છે. જે પ્રમાણે સરકારની ગાઈડલાઈન છે એ પ્રમાણે સોસાયટીમાં બધાના ઘરે ભીના અને સૂકા કચરા માટેના અલગ અલગ ડસ્ટબિન આપ્યા છે. એ પ્રમાણે અમે ડસ્ટબિનમાં ભીનો અને સૂકો કચરો અલગ કરીને આપીએ છીએ.
અમે સોસાયટીમાં 17 વર્ષથી રહીએ છીએ અને અમારી સોસાયટીમાં દરેક સભ્યો સૂકો અને ભીનો કચરો અલગ અલગ ડોલમાં નાખે છે. દરેક સભ્યોએ, દરેક વ્યક્તિએ આ નિયમોનું પાલન કરવું જોઈએ. સરકારે બનાવેલા જે નિયમો છે એ આપણા જ સારા માટે ને આપણા સુખાકારી માટે છે, તો એ નિયમોનું બધાએ પાલન કરવું જોઈએ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે પ્રમાણે સ્વચ્છ ભારત મિશનની જે શરૂઆત કરી તે બાદ અનેક એવા પગલાં સમગ્ર શહેર દેશને સ્વચ્છ રાખવા માટે લેવાઈ રહ્યા છે. તેવું જ એક પગલું જે એકઠો થતો કચરો છે તેમાં પણ સૂકો અને ભીનો કચરો કઈ રીતે અલગ કરાય તે માટેની અનેક એવી પહેલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જેનામાં મહત્વની વાત અમદાવાદ શહેરમાં એ છે કે શાહીબાગ વોર્ડમાં આવેલી નીલકંઠ પાર્ક સોસાયટીને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કચરાના વર્ગીકૃત એટલે કે સેગ્રીગેશન 100% કરવા માટે ખાસ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને તેના જ ભાગરૂપે આપ જોઈ શકો છો, હાલમાં એએમસીની જે વેસ્ટ કલેક્શન વાન છે તે અહીંયા કચરો કલેક્ટ કરવા માટે આવી છે અને સોસાયટીના સભ્યો દ્વારા, મેનેજમેન્ટ અને તેના સફાઈ કર્મચારીઓ દ્વારા બિલકુલ વ્યવસ્થિત રીતે સૂકો અને લીલો કચરો જે છે તે અલગ રાખવામાં આવ્યો છે અને આ જ રીતે એએમસીને સોંપવામાં આવે છે. એટલે જે પ્રમાણે તંત્રના પ્રયત્નો છે કે સૂકો અને લીલો કચરો અલગ થાય, જેથી કરીને તેનો યોગ્ય નિકાલ કરવાની આખી જે પદ્ધતિ છે તેનામાં કોઈ વિક્ષેપ ન પડે, ત્યારે શાહીબાગની આ સોસાયટીએ આ પહેલ કરી અને સમગ્ર શહેર માટે એક નવી રાહ ચીંધી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.